અયોધ્યા મુકામે રામ મંદિરની અંદર ભગવાન શ્રી રામલલ્લાનું પ્રાગટ્ય બપોરે બાર ને પિસ્તાલીસ વાગે થઈ ચૂક્યું છે. આપણા ભારતના વડાપ્રધાન માનનીય મોદી સાહેબના હસ્તે આ કાર્ય સંપન્ન થઈ ગયું છે પ્રાણ પ્રતિષ્ઠાનું. અને બપોરે આરતી પણ આપણે સરસ મજાની કરેલી હતી. અત્યારે આ એક હજાર ને આઠ દીવડાઓની આ મહાઆરતી આપ સૌ જોઈ શકો છો. અહીંયા શક્ય બને એટલો અયોધ્યાની મંદિરનો લોગો પ્રતિકૃતિ અહીંયા કરવાનો પ્રયાસ કર્યો છે અને એની અંદર આ યુવા પ્રતિભાએ દીવડા મૂક્યા છે અને બહુ સરસ આ દીપમાળાનો ઉઠાવ આવે છે. તો સૌને આજના દિવસે શુભેચ્છા છે કે આજનું અને હવે પછીનું આજથી શરૂ થતું આ દિવાળી છે. આજે દિવાળીથી પણ વિશેષ ઉત્સવ અને ઉમંગ આપણા અંતરાત્મામાં સનાતની ધર્મ હિસાબે આપણે દરેક ખૂબ જ પ્રસન્ન છીએ. આજનો દિવસ આપણા સૌ માટે બળભાગી છે. તો આજથી આપણે સૌ સંકલ્પ કરીએ કે આપણે પણ ભગવાન રામના આદર્શો ઉપર ચાલીને આપણું જીવન જીવવાનો પ્રયત્ન કરીએ. ભગવાન શ્રી રામના આદર્શ જીવનનું ચરિત્ર આપણને બધાને ખ્યાલ છે, આપણે જાણીએ છીએ. વિશેષ એના વિશે વાતો કરવાની કોઈ જરૂર નથી. તો આજના દિવસથી સૌ દર્શનાર્થીઓ, ભાવનાશીલો, ભાવિકોને, ધર્મપ્રેમી ભાઈ બહેનોને શુભેચ્છા છે કે શુભકામના કે આજથી આપણું જીવન આપણે આદર્શ રીતિ નીતિ મુજબ જીવવાનો પ્રયત્ન કરીશું અને એના માટે ભગવાન રામના આશીર્વાદ આપણી સાથે રહેશે. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવ કંજલો ચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પ અગણિત અમિત છવિ નવનીલ નીરજ સુંદરમ પટપીતમાલિ નહુ કળિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવ કંજલો ચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ. આજાન ભુજ શરચાપધર સંગ્રામ ચિત ખર દૂષણમ. ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ. રઘુનંદ આનંદ કંદ કૌશલ કંદ દશરથ નંદનમ. ઇતિ વદતિ તુલસી દાસ શંકર શેષ મુનિ મનરંજનમ. મમ હૃદય કુંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. નવકંજલો ચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. બોલી શ્રી રામચંદ્ર ભગવાનની જય, સનાતન ધર્મની જય, ભારતીય સંસ્કૃતિની જય, ભારત માતાની જય.